Lok Sabha ચૂંટણી નજીક છે ત્યારે ગુજરાત તેમજ દેશભરમાં ભાજપ દ્વારા તૈયારી થઈ ચૂકી છે. ત્યારે સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલા તેમના વિસ્તારમાં જનતાને મળવા નીકળ્યા હતા. વિકસિત ભારતના નરેન્દ્રભાઈ મોદીના વિઝનમાં નવા ભારત અંગે સ્થાનિક વેપારીઓ તેમજ સ્થાનિક પાસે અભિપ્રાય લેવાનો નવતર પ્રયાસ કરવામાં આવ્યો છે. વિકસિત ભારતના બોક્સની પેટી લઈને સજેશન્સ લેવા શહેર શહેર ભાજપના કાર્યકર્તાઓ સાથે ધારાસભ્ય મહેશ કસવાલા નીકળ્યા હતા અને આગામી 5 વર્ષમાં ભારત દેશમાં કયા વિકાસલક્ષી કામોની અપેક્ષાઓ જાહેર જનતાની છે તે જાણવાનો નવતર પ્રયાસ ધારાસભ્ય મહેશ કસવાલાએ શરૂ કર્યો હતો. આમ તો રાષ્ટ્રીય લેવલે 1 કરોડ લોકોના અભિપ્રાય સજેશન્સ લેવાના હોય છે. ગુજરાતમાંથી 15 લાખ વેપારીઓ, દુકાનદારો, સ્થાનિક સંસ્થાઓ કે સામાન્ય વ્યક્તિઓના સજેશન બોક્સમાં નાખીને પ્રધાનમંત્રી મોદી ત્રીજી ટર્મ માટે પ્રધાનમંત્રી પદે બિરાજે ત્યારે શું શું વિકાસની લોકોની અપેક્ષાઓ છે તેના અમલીકરણ કરવા અંગેના અભિપ્રાય લઈને દેશને નવી દિશામાં લઈ જવાનો અભિગમ સાર્થક સાબિત કરવા માટે આજે અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે મહેશ કસવાલા નીકળ્યા હતા.
વિકસિત ભારત સંકલ્પ 2024, મોદીની ગેરંટી. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં એક નવી સરકાર ભારતના ભરોસાથી રચાવાની એ નક્કી છે. નવી સરકારના કેવા પ્રકારના કામો હોઈ શકે, કેવા પ્રકારના નિર્ણયો લેવા જોઈએ, ભારતીય જનતા પાર્ટી પોતાના સંકલ્પ પત્રમાં જનતાના સજેશનોને આધારે, જનતા આના સુઝાવો આપે, લોકો એના સજેશનો આપે, એના આધારે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી માટેનું સંકલ્પ પત્ર જાહેર કરે એના માટે દેશભરની અંદર આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. દેશભરમાં 1 કરોડ લોકો સુધી પહોંચી અને સજેશનો લેવા માટેનું અભિયાન આ 15 તારીખ સુધી આખા દેશમાં ચાલે છે. ગુજરાતની અંદર પણ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ પણ 15 લાખ લોકોના સજેશનો લેવા માટેનું આ અભિયાન ગુજરાત ભારતીય જનતા પાર્ટી તરફથી શરૂ થયું છે. સાવરકુંડલા વિધાનસભામાં પણ છેલ્લા 3 દિવસથી વિવિધ જૂથો પરમ દિવસે જે પ્રકારે કાંટા ઉદ્યોગના લોકો હતા એમની સાથે, ગઈકાલે સાંજે સ્વામિનારાયણ મંદિર ભક્તજનો શ્રદ્ધાળુઓ પાસેથી સૂચનો લેવામાં આવ્યા. આજે વેપારી બજારની અંદર આપણા જે જથ્થાબંધના વેપારીઓ છે, છૂટક વિક્રેતાઓ છે, એની પાસેથી ભર બજારની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ લોકો આવા પ્રકારના સૂચનો લેવા માટે નીકળ્યા છે. આ તમામ સૂચનો એકત્ર કરી, સ્ક્રુટિની કરી અને એમને કેન્દ્રની અંદર મોકલવામાં આવશે, જેના આધારે ભારતીય જનતા પાર્ટીનો એક શબ્દમાં કહીએ તો ચૂંટણી ઢંઢેરો તૈયાર થશે.